નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયા. સુરતમાં ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયા. સુરત શહેરના ગોપીપુરા પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈને રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા. એસીબીની લાંચી અધિકારીઓ સામેની કાર્યવાહીથી પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો. સુરત અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ કરવામાં આવી હતી, જે અરજીના ભાગરૂપે વિરુદ્ધ ગુનો નોંધવા માટે ગોપીપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ લલિતકુમાર મોહનલાલ પુરોહિતે રૂપિયા ત્રણ લાખની માંગ કરી હતી, પરંતુ અંતે રકઝક બાદ રૂપિયા એક લાખ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જોકે ફરિયાદ દ્વારા આ અંગે બનાસકાંઠા લાંચ રૂશ્વત વિરોધી શાખામાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના ફરિયાદીના આધારે એસીબી દ્વારા સુરત રેલવે સ્ટેશનના બિસ્મિલ્લા જ્યુસ સેન્ટર ઉપર ટ્રેપ ગોઠવી હતી અને ફરિયાદી પાસેથી રૂપિયા એક લાખની લાંચ સ્વીકારવા જતા પીએસઆઈ લલિત પુરોહિતને એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા અને સુરત એસીબીને હવાલે કરી દીધા હતા. એસીબી દ્વારા લાંચિયા અધિકારીઓ સામેની કાર્યવાહીને પગલે પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો અને હાલ લલિત પુરોહિત સામે એસીબી દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.